પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકામાં આવેલું બોડીદરા બુજુર્ગ એક આદર્શ ગામ છે જ્યાં સર્વાવતારી શ્રી સ્વામી ભગવાનની નાદવંશીય પરંપરાના ચતુર્થ વારસદાર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના ઉત્તરાધિકારી એવા પરમપૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાદી સ્વામીજી મહારાજે આજથી દસ વર્ષ પહેલાં મંદિરની રચના કરી હતી એ મંદિરમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના મૂર્તિ પધરાવ્યા હતા જેને આજકાલ કરતાં દસ વર્ષ પૂર્ણ થતાં અહીંના સંતોને હરિભક્તોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ મંદિર બુઝર્ગ દશાબ્દી મહોત્સવનું આયોજન કર્યું હતું જેમાં અનેકવિધ સભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જીવન બાપા બાપાશ્રીની વાતો શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણો તેમજ આતશબાજી પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ પાટોત્સવ વિધિ ભગવાનને અન્કુટ ધરાવવામાં આવ્યો હતો શોભાયાત્રા કાઢવામાં આવી હતી આવા અનેક કાર્યક્રમોના આયોજનમાં દેશ વિદેશના હરિભક્તો ઉપસ્થિત રહી અને કાર્યક્રમનો લાભ માણ્યો હતો અસ્તુ જય સ્વામિનારાયણ